સંદીપભાઈ.
1400 પર હવે કોઈ 1400 પર બાપા સીધા તમે 1425 રૂપિયા કિશોરભાઈ, 1425 થયા.
હા બાપા, માલ આવો નવો છે,
30 30 30, 1430 રૂપિયા નહીં, 1430 રૂપિયા રાજભાઈ, 1430.
માલ સારો છે.
ભાઈ આમાં આવતો રહેજો.
હાલો
1430 રૂપિયા છે, 30 ઉપર હવે કોઈ 35, 35 છે, 35 બાપા, 40, 1440 રૂપિયા, 1440 રૂપિયા, 14 14 40.
કાનભાઈ,
વસ્તુ કેમ કે રોજ આપણે
હાલો ભાઈ, હાલો હાલો, સુપર છે.
સંદીપભાઈની વાત સાચી છે. હાલો 1400 રૂપિયા, 1400, 1400, 1400, 1400 રૂપિયા, 1400, 1400 રૂપિયા છે.
હાલો મામા, હાલો સુપર છે, હાલો બાપા.
1400 પર હવે કોઈ 1400, 1400 નહીં હવે 1400 પર બાપા, 5 10 15 10 છે, 10 ઉપર હવે 1410 રૂપિયા આપણે હરિઓમ.
છેટ લગી આવું જ નીકળે હો. માલ હાલો.
હાલો 1400, 1400, 1400, 1400 રૂપિયા છે. 1400 પર હવે
હાલો બાટી.
10 બાપા, 10 થયા. હાલો 1300 છે, 1300 25 છે, 25 13 25 સંદીપભાઈ 13 13 13 30 35 40 45 40 છે, 40 1340 સંદીપભાઈ, 1340 45 50 55 60 55 55 થયા, 60 બાપા, 60, 1360.
હાલો હારું હાલો હારું.
હાલો 1400, 1400, 1400 રૂપિયા.
હાલો ઝીણો કપાસી હાવ હાવ ઝીણો ગનભાઈ.
હાલો સંદીપભાઈ, 1400, 1400, 1400, 1400, 1400 પાકા.
હાલો હારું છે.
5 5 છે, 5 10 કાનભાઈ, 1410 રૂપિયા નહીં હવે 15, 1415 છે, 15 હવે 20, 1420 કાનભાઈ છે, 20, 14 20 ઉપર 1420 રૂપિયા હરિઓમ, 14 20.
સુપર સુપર માલ છે ઉતારા વાળો. પટેલ હારું છે.
1420.
બાપ તમારે જોઈએ એવા જ છે.
15 કરો ને.
1420 રૂપિયા
અચ્છા,
સારું.
1420, 1430 રૂપિયા નહીં, 35, 1435 રૂપિયા નહીં, 1435 રૂપિયા આપણે હા 35, 1435.
30 કરે ની મને મોટા કપાસિયા વાળા. જો ઘટે કાંઈ કાનભાઈ, સંદીપભાઈ, એ રાજા એ હારું, એમાં ફેર ન આવે.
હાલો સંદીપભાઈ જોઈ લ્યો. હાલો 40, 40 છે, 40, 1445, 1445, 1445, 50, 14 50, 1455 છે, 55, 1400.
એક કરો ભલે મોટા રહ્યા. હાલો. આ 60 45 હરિઓમ.
1455 સુપર.
હાલો 1400, 1400 રૂપિયા, 1400 કાનભાઈ, 1400, 1400 નહીં હવે કોઈ 1400 પર કિશોરભાઈ, 1400, 1400 5 5 કાનભાઈ, 1405, 10 15 20 20, 1420 રૂપિયા નહીં હવે 1420 25 કાનભાઈ.
હાલો સુપર કંટેરા હાલો. હાલો હારું છે.